કેમ છો ખેડૂત ભાઈ? આ વિડીયોમાં હું તમને બતાવીશ કે અમારું મિત્સુબિશી વન એટ જીરો એટલે અઢાર હોર્સ પાવર અને નેવ ચોપન એટલે પચાસ હોર્સ પાવરમાં તમે નાની અને મોટી રોટાવેટર ચલાવી શકો છો. અને એમાં રોટાવેટરમાં બે પ્રકારના રોટાવેટર આવે છે, જેમાં એકમાં ટોપલીન અને એકમાં ટોપલીન વિના આવે છે. એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. અને આ વિડીયોમાં હું તમને દેખાડીશ કે રોટાવેટર જેમાં એ તમને આ ફોટો દેખાડીશ, એમાં તમે જોઈ શકો છો ટોપલીન અને ટોપલીન વિના કેવી રીતના એ બીજું રોટાવેટર પણ આવે છે. એટલે આ વીડિયો છેલ્લે સુધી જોતા રહો. ખેડૂત ભાઈ, મેં તમને આ રોટાવેટરનું કીધું હતું, એટલે આ ફોટો તમે જોઈ લેજો. અને બીજું એ કહેવાનું કે મારે નાના ટ્રેક્ટરમાં રોટાવેટર ચલાવવું હોય અને ત્રણ ફૂટની રોટાવેટર ચલાવવું હોય તો હું તમને એનો ઉપાય આપું છું, જેમાં તમે એવરેજ અને તમે શાંતિથી ચલાવી શકો છો. એટલે આ વીડિયો તમે જોતા રહો. અને જો ખેડૂત ભાઈઓ, આ છે આપણું નાનું ટ્રેક્ટર મિત્સુબિશી મિત્સુબિશી વીએસટી અઢાર હોર્સ પાવર એકસો એંશી. તમે જોઈ શકો છો આ ટ્રેક્ટર. અને એમાં તમારે ન્યૂટન રાખવાનું અને બીજા ગેરમાં રાખવાનું. અને જ્યારે રોટાવેટર ચલાવતા હોય ત્યારે ન્યૂટન અને બીજા ગેરમાં ચલાવો એટલે તમારે રોટાવેટર સારું ચાલશે અને એવરેજમાં પણ સારી આપશે. જો ખેડૂત ભાઈ, આ ખેડૂત ભાઈ તમે જોઈ શકો છો. અને ટોપલીનની આપણે જે ટોપલીન વાળું આવે છે એ ટોપલીનમાં તમારે આ ટાઈપ ટોપલીન છે અને એ ટોપલીનને રોટાવેટરમાં જોડવાનું. અને જે ટોપલીન વિના આવે છે તો એ અમારું અલગ જ આવે છે, જેમાં આ સાઈડ બે બાજુ પટ્ટી આવે છે અને એ પટ્ટીમાં જોઈન્ટ કરીને તમે એકલા પણ ચલાવી શકો છો. અને આપણને ચિરાગ કાકાએ વિડીયોમાં પણ દેખાડ્યું હતું કે રોટાવેટરમાં પીટીઓ આ સાઈડ આવે છે. જુઓ, આ ખોલીને ત્યાં રોટાવેટરનો પીટીઓ તમે લગાડો એટલે અહીંયા પીટીઓ જોઈન્ટ થઈ જાય અને પછી રોટાવેટર આપણું ચાલે છે. અને જેવી રીતના આપણા ખેડૂતભાઈ ઘણા ખરા ભાડામાં પણ ચલાવે છે અને ઘણા ખરા આપણા ખેડૂતભાઈ ભાડા પણ ચલાવે છે, જેમાં ભાડામાં રોટાવેટર છે, કલ્ટિવેટર એટલે હળ, જેમ કે દાંતી છે, બધુંય ચાલે છે આપણે ભાડામાં. તે વીએસટી ટ્રેક્ટર જેમાં એવરેજમાં પણ સારું અને તાકાતમાંય સારું. એટલે તમે ગમે એમ ચલાવો, શાંતિથી આખો દી ચલાવો પણ અવાજ ના આવે. અને બીજું એ એમાં જ્યારે આપણે ખેડૂતભાઈ મેં તમને કીધું જેમાં તમારે ભાડામાં ચલાવવું હોય તો રોટાવેટર, કલ્ટિવેટર, જે દાંતી, રોટાવેટર કે હળ ચલાવવું હોય તો તમે ચલાવી શકો છો. અને બીજું અમારે મિત્સુબિશી વીએસટી ટ્રેક્ટરમાં જેમાં આખો દી તમે ચલાવો તો તમને થાક ના લાગે, એના માટે અઢાર હોર્સ પાવર, સિંગલ પિસ્ટન, સત્તર હોર્સ પાવરથી માંડી બધાય મોડલ તમે શાંતિથી ચલાવી શકો છો. એટલે અમારું આ વીએસટી ટ્રેક્ટર જેમાં હું તમને સમજાવીશ કે જે એન્જિનમાં સર્વિસે સર્વિસે ઓઇલ જે બદલાવવાનું જે એર ફિલ્ટર આવે છે, જેમાં સર્વિસે સર્વિસે આપણે ઓઇલ નાખવી છે એમ નહીં, આ વખતે નવી પદ્ધતિ અને નવી સિસ્ટમવાળું અમારું મિત્સુબિશી આવે છે, જેમાં તમારે સર્વિસે ખાલી ઓનલી ફોર એક એર ફિલ્ટર સાફ કરો એટલે ઓટોમેટિક ચાલુ ચાલુ રહે. અને રેડિએટરવાળું, જેમાં ઉનાળામાં તમારે ખેડ કરવી હોય તેમાં પણ તમે ઉનાળામાં શાંતિથી ચલાવી શકો છો. જો ખેડૂત ભાઈ, આ છે આપણે અઢાર હોર્સ પાવર અને મેં તમને કીધું કે એર ફિલ્ટર, તો એર ફિલ્ટર અહીંયા આવે છે. તમે ખાલી સાફ કરો બહાર કાઢીને ત્યારે પણ ચાલે છે. અને આમાં રેડિએટર, જેમાં રેડિએટરમાં પાણી નાખશો એટલે તમારે ઉનાળામાં ખેડ કરવી હોય તો તમે એ ખેડ કરી શકો છો. અને બીજું ખેડૂત ભાઈઓ કે ત્રણ પિસ્ટન આવે છે અને મારું આ એકસો એંશી અઢાર હોર્સ પાવર મિત્સુબિશી આવે છે, VST શક્તિ. ખેડૂત ભાઈ, મેં તમને આ મોડલ દેખાડ્યું, એમાં એક મોડલ નહીં, એમાં સત્તર હોર્સ પાવરથી માંડીને તમામ મોટા પણ ટ્રેક્ટર આવે છે, જેમાં તમે આખો દી ચલાવો તો તમે થાકશો નહીં. અને બીજું એ કે તમારે એમાં ભાડા કરવા હોય પણ એમાંય પણ થાકશો નહીં, આખો દી ચલાવશો તો પણ કાંઈ વાંધો નહીં. એટલે આ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને બધે ખેડૂત ભાઈઓને દેખાડજો. અને આ રોટાવેટરનો મેં તમને ફોટો દેખાડ્યો, એ રોટાવેટરમાં તમે જોજો કે કઈ કઈ નવી નવી એમાં પદ્ધતિ પણ આપી છે અને નવી નવી સિસ્ટમ સિસ્ટમ પણ આપી છે. એટલે આ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.